નવરાત્રિમાં વાગી રહેલા પડઘમ વચ્ચે ડુમસ રોડના કેસરિયા એસી ડોમમાં પોલીસ પરિવાર સાથે એક પ્રી નવરાત્રિનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતી સિંગર એશ્વર્યા મજમુદાર પોલીસ પરિવાર સહિતના ખેલૈયાને ગરબાના તાલે ઝુમાવ્યા હતા. સુરત પોલીસ કમિશનર પત્ની સાથે ગરબા રમ્યા હતા, જ્યારે મહિલા ડીસીપી સહિતના પણ ગરબે ઘૂમ્યા છે. નવરાત્રિની શરૂઆત થતાં surat police બંદોબસ્તમાં લાગી જશે. જોકે તે પહેલા surat police માટે ખાસ પ્રી નવરાત્રિનું આયોજન કરાયું હતું. સુરતના ડુમસ રોડ ખાતે આવેલા કેસરિયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે એક પ્રી નવરાત્રિમાં એશ્વર્યા મજમુદારની એન્ટ્રી થતાં જ હાજર સૌ કોઈ ખેલૈયામાં જોશ આવી ગયા હતા. પોલીસ પરિવાર માટે યોજાયેલા આ પ્રી નવરાત્રિમાં મોટી સંખ્યામાં પોલીસ કમિશનર, સુરતના સાંસદ મુકેશ દલાલ, જેસીપી, ડીસીપી, એસીપી અને પીઆઈ તથા પોલીસ કર્મચારીઓ પણ પરિવાર સાથે હાજર રહ્યા હતા અને ગરબા પણ કર્યા હતા. મહિલા અધિકારીઓ જે સતત પોલીસ યુનિફોર્મમાં જોવા મળે છે, તેઓ ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળ્યા હતા. તો પોલીસ વિભાગની મહિલા અધિકારીઓ ડીસીપી ભક્તિબા ડાભી, ડીસીપી કાનન દેસાઈ, સુરત પોલીસ કમિશનરના પત્ની અને મહિલા પીઆઈ સહિતનાઓ ગુજરાતી સિંગર એશ્વર્યા મજમુદારના ગરબાના સુરે રમઝટ બોલાવી હતી. આ સાથે મહિલાઓની સુરક્ષા માટે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં સી ટીમ પણ હાજર રહી હતી. કેટલાક કથિત ટપોરીઓને પકડી સુરક્ષાના પાઠ પણ ભણાવ્યા હતા. કારણ કે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે બાવીસમી સપ્ટેમ્બરને સોમવારથી માં શક્તિના જે આરાધનાનો પર્વ આવી રહ્યો છે, તે સમગ્ર પોલીસ ટીમ બંદોબસ્તમાં તૈયાર કરી રહી છે, બંદોબસ્તમાં લાગી જવાના છે. જેથી શહેરમાં નાના મોટા એક હજાર જેટલા ગરબાના આયોજન છે એ સારી રીતે થાય એની વ્યવસ્થામાં જોડાઈ જવાના છે. ત્યારે આજે જે એક આયોજન કરાયું હતું, જેમાં અમારા પોલીસ પરિવારના લોકોના નવરાત્રિ પહેલાં રાત્રિ બિફોર નવરાત્રિ તરીકે ગરબાના આયોજન કરવાની એક તક મળી છે. આ બધો અમારો પોલીસ પરિવાર, અમારા કોન્સ્ટેબલ, અમારા જે પણ અધિકારીઓ છે, બધા લોકોના પરિવાર સાથે અમે ગરબા રમ્યા છીએ. સુરત પોલીસ કમિશનરે બધાને અપીલ કરી હતી કે આપ ગરબા રમો, ખૂબ જ સારી રીતે, ખૂબ એન્જોય કરો, પણ આપને અને આપના કોઈ મિત્રોને તકલીફ ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. ખાસ કરીને જ્યારે આપ ગરબા પૂરા થઈ જાય અને ઘરે જાઓ છો તો ગાડી બહુ ઝડપથી નહીં ચલાવતા, ધીમે ધીમે ઘરે જજો. આપ સુરક્ષિત રહો, સેફ રહો અને પોલીસને સહકાર આપતા રહો તેવી બધાની વિનંતી પોલીસ કમિશનરે કરી હતી.